બસ સંદરા, બસ.
અપાવું?
અપાવ.
અપાવું છું.
અપાવ એમ.
અપાવું?
અપાવ.
હા, લે.
આ ફોને ની સડે. આ હેવી પતંગ બનાવી, કેમ ની સડે? ઘણા પાછા મને એમ કે છે મોટી પતંગ જોઈએ, ઝેણી ની સડે, ઢાલ જોઈએ. બીજા કે છે પતંગ ની સડે, ફુગા છોડ દેવા. કોથા લાવું ફુગા? આ હુપડું મળી ગયું ઘેર. ડોહીન પૂછ્યું, એ હુપડાનું કશું કોમ છે? નિમે કોમ ડોહા, પતંગ બનાવી દીધી ડોહા. આ ઘણો હેવી મોણા. હા, પતંગ કેમ ની સડે, સડાવું. આપણા પવન આડો અવળો થાય છે એટલે પતંગ અપાવવા વાળો જ જોશે. સંદરાને હદી લેતો ગયો. ઓ સંદરા.
ઓ સવજીભાઈ.
ઓહો હો હો, મારા ભાઈ.
કઈ બાજુ જાય?
આજે થોડીક તારી જરૂર પડેલી છે.
પણ આ હુપડું ને એવું વાડામાં ભૂંડરા ઘણા આવે એમ કઈ ટોંગવા જાય હું?
ઓ સંદરા.
હા.
તું જાત ગોંડો એલા. આ હુપડું છે ને, આ હુપડા જેવી પતંગ બનાવી મેં.
હા, એટલે હુપડા ને પતંગ બનાવી એમ?
તો તું જેવો તેવો સમજે મન.
ઓ સવજી.
હા.
આ પતંગ તું બનાવી ખરી.
હા.
પણ આ પતંગ સડશે ખરી લા?
અરે કેમ ની સડે? એટલે તને તો સંદરાભાઈ મારે છે ને ખાલી અપાવા લઈ જવાનો છે એમ.
એટલે અપાવા?
હા.
હું તો આવું ને સવજી.
હા, કેમ ની આવે તું?
હા.
કઈ તો હેલા સંદરા.
હા.
આ હગાઈમાં જાય હું?
ઓલા સવજી.
હા.
હગાઈ મેં નથી જતો લા.
હા.
આ તેમની ટોપી પલ્લી ઉધી બગડી જાય એમ કરીને પહેરી દીધી એમને. વાડામાં જવા લા, પેલા ભૂંડરા ઘણા વિતાડે ને આ ડબ્બો ટોંગ્યા એમ કરીને એમ.
સંદરા, તું હમણે ડબ્બો રેવા દે મારા ભાઈ, તું પતંગ અપાવવા આવે કે નહીં?
પતંગ અપાવા આવું સવજી, આવું.
ખાક ખાકનું કર દઉં છું.
એનો વાંધો નહીં, હો.
એટલે ઘણા સંદરા મને એમ કે તારથી હું પતંગ ચડાય, ફુગો તારે છોડ દેવા.
હા.
એટલે સંદરા પતંગ બનાવી.
હા.
હો.
હા.
ચાલ જોઈ.
હેડ હેડ.
રણ પાદર મેં ચાયડમ જતા રહીએ.
હા, હેડ હેડ.
હા, ચાલ. ઓ સંદરા.
હા.
તું વેહાન ડગમગ ચાલતો એટલો આવેલા. લે લે, પતંગ પકડ લે. અને હા, વધારે આગું નથી જવાનું.
આપણે હાણ વોચ ચડાવીએ પતંગ એમ.
ઓ ચાલ હેડ, જરીક આગા હેડ ખરો. તું તો પાછો ઘણો ડાયરો મોણસ લા એક તો.
ઓ સવજી.
હા.
હજુ કેટલીક વાર લાગે ને આપણે વોચ ચડાવી દઈએ પતંગ એમ.
ઓ સંદરા.
હા.
પણ ઓ વાયડાનું હજી ઠેકાણું, એક દાજે વાયડું ઘુમાઈ ઘણું છે. હે, ટરાઈ મારી જોવીએ?
ટરાઈ મારી હેડ ને તું હેડ.
ઓ, ચાલ જોઈ, તું અપાવા જા કે તું હું અપાવા જુ?
ના ના, હું અપાવું.
હે?
હું અપાવું.
ઓહો હો, ના સંદરા, મને અપાવા દે તું.
હે લા સવજી, મેં અપાવું એમ.
પણ ઓ સંદરા, તને આહી વધારે ધાતે, મને થી ધાતતું એમ.
પણ તું ટ્રાય શીખવાનો કે એમ કુમ પતંગ હમણે?
શીખે હું, પણ લે લે, તું લે ઓમફાની સાઈડ જતો રે.
ઓ, લે.
તને પછી મારે બધું શીખાડવાનું. સંદરા, કેટલા હજુ જુ કે?
જા જા.
ઓહો લા સંદરા, હજુ?
બસ, અપાવી દે હવે.
ઓહો હો, સંદરા ભાઈ મારા, ઉભો થા, ઉભો થા મારો ભાઈ, કેમ તું કરતેલો એમ?
ઓ સવજી.
હા.
મરવા દે લા તું પતંગ ને.
ઓહો.
આ તારી પતંગ હારું મને કઈક વાગી જતું તું લા.
ઓહો, ઓ સંદરા.
હા.
વાજુ થી મારા ભાઈને?
અલા પણ વાગ્યું નથી, પણ કઈક અવળાશો પડે તે ભૂલ પડે એમ.
ઓ સંદરા.
હા.
તું એ ખેસ વધાર માર દીધી એમ.
હા, મને નથી એવું લાગ્યું પણ.
એટલે આટલી બધી ખેસ નહીં મારવાની મારા ભાઈ. લે, આચીનો આચીનો સલપાવ લે, તું પકડ.
ના ના, સવજી.
હા.
લે તું સડાવ લે, મેં હું અપાવા જુ.
વાજુ વાજુ તને?
ના ના, વાગ્યું નથી, પણ તું સડાવ, મેં અપાવા જુ.
ઓહો હો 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 હો, હારું લે તું જા જોઈ. પણ સંદરા.
હા.
સડશે કે નહીં?
પતંગ સડશે, સડશે.
હા હા, મારો ભાઈ પડી જો. હવે હું કરું મેં હદી પણ.
લે અપાવા જુ.
હા, અપા, હા.
હા.
ચાલ લે. હા, મારો ભાઈ પડી જો. હા, કેમ કરતેલો જોણે. સંદરા.
હા.
અપાવે ક્યાં?
અપાવો.
હે?
અપાવો.
બસ સંદરા, બસ.
અપાવો.
અપાવ.
અપાવું છું.
અપાવ એમ.
અપાવો.
અપાવ.
હા, લે.
હા. ઓ સંદરા.
હા.
આ પતંગ સડશે કે નહીં?
ઓ સવજી.
હા.
આ પતંગ ને જરીક પવન ઓછો પડે છે એમ.
પવન ઓછો પડે?
હા.
તો સંદરા, એક કોમ કર.
હા.
આ પતંગ લઈને તું ઝાડે સડી જા.
ઓ સવજી.
હા.
એક વડા હેઠો પલ્લો છું ને જો ઝાડ ઉપર સડી જાય તો ના તો જ મરી જા. એટલે તું ઝાડ ઉપર સડાવ નોમ નથી લે.
પણ સંદરા.
હા.
આ પતંગ ની સડશે જશે આપણી આબરૂ, મારી આબરૂ જશે. તું સંદરા.
હા.
તારી પતંગ સમજીને તું સડ એમ.
એ લેતી તારી પતંગ સવજી, હું તારી પતંગ હારું મરું ની લા. હું તને હાસી વાત કરું. આ તને ભાઈ મોની તારી કને અપાવા આવે ને તું ધાવે એ ઝાડ ઉપર સડાવે કે નહીં સવજી હારું. મેં હું હમણાં પડ્યો, મને જરીક વાગેલું છે, મારથી કોમ લાગે નહીં.
ઓ સંદરા.
હા.
તું દવાખાનામાં નહીં હોજી આવશું, પણ સંદરા એક વટ અપાવજો, હું સડાવી ફાળું.
ઓ સવજી.
હા.
હું એક વડા પતંગ અપાવા જુ છું, પછી હું જવા કરું વાડામાં ડબ્બો ટોંગવા.
પણ સંદરા, સડશે ને?
પતંગ સડશે, પણ એક વડા હું અપાયો, પછી નહીં અપાવું.
હા, હારું લે, સલ પતંગ લઈ લે હેન. લે અપાવજો. પણ ઓ સંદરા.
હા.
જરીક તઈફા છેટા જો તારી ઓ પવન થી આવતો આમ.
હો હેડ, એમ કરી હેડ.
લે લે, ચાલ જોઈ.
હો, તારી લે રસલી લે.
હો વેત આવશે. હેડ. લે સંદરા.
હા.
તું અપાવજો, ફોને નહીં સડે. જા પરો, લે જા.
હા.
જા જોઈ. સડશે. પણ ઓ સંદરા.
હા.
તું ઊંધી અપાઈ દે છે જોણે દઈ.
ઓ સવજી.
હા.
ની લા, બરાબર છે એમ.
ઓ લે લે. જરીક જા, છેટો જા એમ.
હા લે.
લે.
અપાવું.
ઓ. ઓહો.
ઓ સવજી.
હા.
આ કિનાર તૂટી ગઈ લે.
અરે તું તો ખરો છે લા સંદરા.
હા.
કિનાર કે કેમ તોડ નાખી તું એમ?
અલા પણ તું બોંધે ઢીલું પછી તૂટી જાય લા.
ઓહો હો હો, લે.
થઈ ગયું.
આ ઓલી ખરી તે.
લે. હા, હેડ, લે.
જા જોઈ. લે. હા હા, સંદરાજીની સડવા જોશે હો.
સડશે, સડશે.
હા.
તું રસી કાઠી કર.
અરે કાઠી કર, ઉભો રે. બસ. અપાવ જોઈ.
અપાવો.
ઓ.
એ સવજી પડ્યો.
અરે.
સવજી.
ઓહ.
ઓ સવજી.
ઓ.
ઉઠ, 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 ઉઠ.
ઓહ.
ઓ સવજી.
ઓ, ઓ સંદરા.
ઓ સવજી, તું ઉઠ, ઉઠ, ઉઠ.
તું પણ તઈ સડાવવાની મેલીને અહીં લઈને આવ્યો.
અલા પણ સવજી, તું ઉઠ એમ.
આ ફતરો વાજો સંદરા, ઓ ઓલા ઓ થી સડાવવાનું.
ઓ સવજી.
સંદરા, આ થેડ વાગી મને. ઓ.
ઓ સવજી.
હા.
તને હું ત્યાન હારું કુલા, પતંગ આપણે આવણ આટલી ઉંમરે પતંગ ની કોમ લાગે સડાવા એમ. એક અડો મેં પડ્યો, એક અડો તું પડ્યો. આ પતંગ આપણે ની થી એમ.
ઓ સંદરા, મરવા દે તું આ પતંગ ને મારા ભાઈ.
ની કોમ લાગે ના ઘેડ.
લે, પકડ મને પકડ.
પકડું હેડ. એકદમ મારા ઠેકોણા ની મેં હજી પડ્યો, મને હજી વાગે છે.
સંદરા, પતંગ કેમ ની સડી?
ઓ સવજી, એનું કારણ એ થયું લા, આ પતંગ આપણું છે ને એ સકરે ની થયા લા.
સંદરા, મેં બે ફતરા ટાળ્યા પણ આ ધેડ વાગી. ઓહો, આવતી હેડાવન.